તમને જોતા એમ થશે કે આ ઢગલા વળી શેના કરે છે અને આ બેન તો વળી એવું કેવું શાક સુધારે છે, પણ આ તો ઓરિજિનલ દેશી ઓસડિયામાંથી નેચરલ હોમમેડ સાબુ બનાવે છે. અહીંયાથી નાના મોટા દાગને દૂર કરી સુંદરતા વધારે તેવો લાલ ચંદનમાંથી બનેલ સ્કિન ગ્લોઈંગ અને ટ્રેનિંગ સાબુ, લીમડાનો સાબુ, કેસુડાનો સાબુ, હલ્દી સાબુ, રાઈસ પોટેટો સાબુ, ખીલ માટેનો સ્પેશિયલ ઉબટન સાબુ, પ્યોર ભીમસેની કપૂર સાબુ, મુલતાની માટીમાંથી બનાવેલ સાબુ, સિકાકાઈ, આમળા, અરીઠાના પાવડરમાંથી બનાવેલ અરીઠાનો સાબુ, કોફી સાબુ, બીટરૂટ સાબુ અને નાના બાળકો માટેનો સ્પેશિયલ કેસર ઓટ મિલ્ક સાબુ પણ બનાવે છે. તેમજ અળસી, મેથી, રોઝમેરીમાંથી બનાવેલ કન્ડિશનર મળે, જે કન્ડિશનર વાપરવાથી વાળ તમારા સિલ્કી, શાઇનિંગ અને સ્મૂથનેસ રહે. એટલું જ નહીં, શિયાળા માટે સ્પેશિયલ લિપ બામ પણ મળશે, જે લિપ બામ ગાયનું ઘી, શિયા બટર, કોકો બટર અને ઓરિજિનલ કેસરમાંથી પણ બનાવે. આ બધી વસ્તુઓ ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ ડિલિવરી કરી આપશે, તો કોન્ટેક્ટ કરી લો આ ફ્રેશ વેદાનો.